હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 4, પરમાણુનું બંધારણ. આપણે આની પહેલાંના વિડીયોમાં પરમાણુના બંધારણ વિશેની સામાન્ય માહિતી મેળવી હતી. આ વિડીયો લેક્ચરમાં આપણે પરમાણુના બંધારણમાં હાજર રહેલા અવપરમાણ્વીય કણની શોધ વિશેની ચર્ચા કરવાના છીએ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો આપણે સમજીએ કે અવપરમાણ્વીય કણ એટલે શું. તો પહેલાં તો અવપરમાણ્વીય કણ એટલે એવા કણ કે જે જોડાય અને પરમાણુની રચના કરે. તો કુલ ત્રણ અવપરમાણ્વીય કણ છે. એક છે પ્રોટોન, બીજો છે ઇલેક્ટ્રોન અને ત્રીજો છે ન્યુટ્રોન. આ ત્રણ અવપરમાણ્વીય કણ જોડાય અને પરમાણુની રચના કરે છે. પરમાણુ વધારે સંખ્યામાં જોડાય અને કોઈ પદાર્થ અથવા તો દ્રવ્યની રચના કરતા હોય છે. તો પરમાણુનું બંધારણ દર્શાવવા માટે વિવિધ નમૂનાઓ રજૂ કરવામાં આવ્યા. તે પહેલાં આ ત્રણ અવપરમાણ્વીય કણની શોધ અલગ અલગ વૈજ્ઞાનિકો કઈ રીતે કરેલી છે તેના વિશે આપણે સમજવાના છીએ. પરમાણુનું બંધારણ દર્શાવવા માટે અનેક પ્રયોગો થયા. એમાંનો એક પ્રયોગ છે વાયુવિભાર નળીનો પ્રયોગ. આ જે વાયુવિભાર નળીનો પ્રયોગ છે તેમાં એક કાચની પાતળી ટ્યુબ લેવામાં આવે છે. આ કાચની પાતળી ટ્યુબ છે એમાં શૂન્યાવકાશ બનાવવામાં આવે છે, એટલે કે એમાં ટ્યુબમાં હાજર રહેલી બધી જ હવા છે શૂન્યાવકાશ પંપની મારફતે બહાર કાઢવામાં આવે છે. આ જે છે એ શૂન્યાવકાશ પંપ છે. ત્યાર પછી તેના બંને છેડે ધાતુની બે પ્લેટો રાખવામાં આવે છે અને આ ધાતુની બે પ્લેટોને બેટરી સાથે વાયર વડે જોડવામાં આવે છે. હવે આ જે મોટી લીટી છે એને કહેવાય ધન વીજભારિત બેટરીનો છેડો, નાની લીટી છે એને કહેવાય ઋણ વીજભારિત બેટરીનો છેડો. આપણે સરખી આકૃતિ દોરીએ તો આ છે કાચની ટ્યુબ, તેના બંને છેડે ધાતુની બે પ્લેટો રાખવામાં આવે છે. અહીં જે છે એને કહેવાય શૂન્યાવકાશ પંપ. આની મારફતે આપણે કાચની ટ્યુબમાં રહેલ બધી જ હવા છે એને સરળતાથી બહાર કાઢી શકીએ છીએ અને શૂન્યાવકાશ ક્રિએટ કરી શકીએ છીએ. આ બે ધાતુની પ્લેટ છે એને વાયર વડે બેટરી સાથે જોડવામાં આવે છે. આ છે બેટરી અને આપણે તેને વાયર વડે જોડેલી છે. આ જે મોટો લીટો છે એને કહેવાય ધન છેડો બેટરીનો અને નાનો છે એને કહેવાય ઋણ છેડો બેટરીનો. હવે બેટરીના ધન છેડા સાથે જે ધાતુની પ્લેટ જોડાયેલી છે એને કહેવાય ધન વીજભારિત પ્લેટ અને એને એનોડ તરીકે ઓળખવામાં આવે છે. બેટરીના ઋણ છેડા સાથે જે ધાતુની પ્લેટ જોડાયેલી છે એને કહેવાય ઋણ વીજભારિત પ્લેટ અને તેને કેથોડ તરીકે ઓળખવામાં આવે છે. હવે જ્યારે તમે આ બેટરી ચાલુ કરશો એટલે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે. વિદ્યુત પ્રવાહ પસાર થશે એટલે વિરુદ્ધ વીજભારવાળા એકબીજાને આકર્ષે. ધાતુની પ્લેટમાં રહેલો ધન વીજભાર છે એ ઋણ વીજભારિત ધાતુની પ્લેટ એટલે કે કેથોડ તરફ નીકળશે. તો અહીં એક સાથે ઘણા બધા કિરણો નીકળે છે, એટલા માટે જો ધન વીજભારિત કિરણો છે એ એનોડ પાસેથી કેથોડ તરફ જશે તો તેને કેનાલ કિરણો તરીકે ઓળખવામાં આવે છે. એનોડમાંથી ધન વીજભારિત કિરણો છે કેથોડ તરફ જાય છે, કેથોડમાંથી ઋણ વીજભારિત કિરણો નીકળી અને એ ધન વીજભારિત પ્રતિ આકર્ષણ પામે છે, એટલા માટે એ કેથોડમાંથી નીકળી અને એનોડ તરફ આકર્ષાય છે. તો અહીં જે ઋણ વીજભારિત કિરણો છે જે કેથોડમાંથી નીકળે છે અને એનોડ તરફ આકર્ષાય છે એને જે જે થોમ્સને ઋણ વીજભારિત કિરણોને ઇલેક્ટ્રોન એવું નામ આપેલું છે. અને જે ધન વીજભારિત કિરણો એનોડમાંથી નીકળે છે અને જે કેથોડ તરફ ગતિ કરે છે, તો આ જે કિરણો છે એને ઈ ગોલ્ડસ્ટીને પ્રોટોન એવું નામ આપેલું છે. વાયુ વિભાર નળીમાં જે ઋણ વીજભારિત કિરણો ધન વીજભાર પ્રત્યે આકર્ષાય છે તેને ઇલેક્ટ્રોન એવું નામ આપેલું છે. અને વાયુ વિભાર નળીના પ્રયોગ દરમિયાન જે ઋણ વીજભારિત કિરણો ધન વીજભારિત કિરણો ઋણ વીજભારિત કિરણો તરફ આકર્ષાય છે તેને પ્રોટોન એવું નામ આપેલું છે. તો આ જે પ્રયોગ હતો એ છે વાયુ વિભાર નળીનો પ્રયોગ. હવે અહીંયાથી કિરણો છે એક કિરણ જાય પછી બીજું જાય એમ કન્ટિન્યુઅસ લાઇનમાં નથી જતા, પણ એકી સાથે ઘણા બધા કિરણો નીકળી અને કેથોડ તરફ જશે. એવી જ રીતે કેથોડમાંથી ઘણા બધા કિરણો નીકળી અને એનોડ તરફ ગતિ કરે છે. એટલા માટે જે ધન વીજભારિત કિરણો એનોડમાંથી કેથોડ તરફ જાય છે એને કેનાલ કિરણો તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે કેનાલ કિરણો કેવો વીજભાર ધરાવે? તો કે ધન વીજભારિત કિરણો છે, પોઝિટિવલી ચાર્જ કિરણો છે, જે ક્યાંથી નીકળે છે? તો કે જે એનોડમાંથી નીકળે છે અને જાય છે ક્યાં? તો કે કેથોડ બાજુ ગતિ કરે છે, કારણ કે વિરુદ્ધ વીજભારવાળાને આકર્ષે એટલે. તો કેનાલ કિરણો શું છે? તો કે વાયુ વિભાર નળીના પ્રયોગ દરમિયાન ઉદ્ભવતા ધન વીજભારિત કિરણો છે એને કેનાલ કિરણો તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે ધન વીજભારિત કિરણો છે એને કેનાલ કિરણો કહેવાય અને કેથોડમાંથી જે કિરણો નીકળે છે એને કેથોડ કિરણો તરીકે ઓળખવામાં આવે છે. તો આ હતો વાયુ વિભાર નળીનો પ્રયોગ, જેમાં ઇલેક્ટ્રોનની શોધ છે એ કરેલી છે જે જે થોમ્સને અને પ્રોટોનની જે શોધ છે એ કરેલી છે ઈ ગોલ્ડસ્ટીને. પ્રોટોનને પી પ્લસ સંજ્ઞા વડે દર્શાવાય, જેની શોધ કરેલી છે ઈ ગોલ્ડસ્ટીને. તો આ હતું વાયુ વિભાર નળીનો પ્રયોગ. તો અત્યાર સુધી બે પરમાણ્વીય કણની શોધ, અવપરમાણ્વીય કણની શોધ થયેલી છે. એક છે ઇલેક્ટ્રોન અને બીજું છે પ્રોટોન. I hope કે આ તમને પ્રયોગ સમજાણો હશે.
એનસીઈઆરટીની બુકમાં આખો પ્રયોગ છે એનું વર્ણન થયેલું નથી, પણ આપણે સમજવાનો પ્રયત્ન કરેલો છે. ઈસવીસન 1900 સુધી એમ જાણી લેવાયું હતું કે પરમાણુ સામાન્ય રીતે અવિભાજ્ય નથી. એટલે 1900ની આસપાસ એવું નક્કી થઈ ગયું હતું કે પરમાણુ અવિભાજ્ય નથી, તમે એના ભાગ પાડી શકો છો, એટલે કે તે વિભાજ્ય છે. હવે આ ખબર કેમ પડી? તો કે ઓછામાં ઓછા એક અવપરમાણ્વીય કણ એમાં હાજર, ઇલેક્ટ્રોન હાજર રહેલો છે, એના આધારે આપણને ખબર પડી. હવે ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી? તો કે જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે કરેલી હતી. ઇલેક્ટ્રોનની ઓળખ થઈ એ પહેલાં ઈ ગોલ્ડસ્ટીન નામના વૈજ્ઞાનિકે 1886માં વાયુ વિભાર નળીના પ્રયોગમાં નવા વિકિરણો શોધી કાઢ્યા અને આ વિકિરણો છે ધન વીજભારિત વિકિરણો હતા. આથી એને કયા કિરણો કીધા? કેનાલ કિરણો, જે ધન વીજભારિત કિરણો છે અને એને આ જે ધન વીજભારિત કિરણો છે એને પ્રોટોન એવું નામ આપવામાં આવેલું છે. તો વાયુ વિભાર નળીના પ્રયોગમાં જે એનોડમાંથી કિરણો નીકળે છે, વિભાર નળીના પ્રયોગમાં જે ધન વીજભારિત કિરણો છે જે કેથોડ બાજુથી નીકળે છે અને ઋણ વીજભારિત કિરણો છે જે એનોડ પાસેથી નીકળે અને કેથોડ તરફ જાય છે. તો આ જે ધન વીજભારિત કિરણો છે એને કહેવામાં આવે છે કેનાલ કિરણો, જે ધન વીજભાર ધરાવે છે. અને આની શોધ કોણે કરી તો કે ઈ ગોલ્ડસ્ટીને. અને આ જે ધન વીજભારિત કિરણો છે એને ઈ ગોલ્ડસ્ટીને શું નામ આપેલું છે? તો કે પ્રોટોન. ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી હતી? તો કે જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે છે એ ઇલેક્ટ્રોનની શોધ કરેલી હતી. હવે આપણને પ્રોટોન ઇલેક્ટ્રોન છે એ કયો વીજભાર દર્શાવે છે? તો આ જે અવપરમાણ્વીય કણ આપણે ઇલેક્ટ્રોનની શોધ કરી એનો વીજભાર છે ઋણ. ઇલેક્ટ્રોન છે એને તો પહેલાં ઈ સંજ્ઞા વડે દર્શાવાય, ઉપર એનો વીજભાર ઈ માઇનસ લખવામાં આવે છે. પ્રોટોન છે એને સ્મોલ પી વડે અને ઉપર એનો વીજભાર પ્લસ વડે લખવામાં આવે છે. આ છે ઇલેક્ટ્રોન અને આ છે પ્રોટોન. ઇલેક્ટ્રોન અને પ્રોટોન છે એ બંનેનો વીજભાર સમાન છે, પરંતુ એની નિશાની કેવી છે? વિરુદ્ધ ચિહ્ન છે. આનો વીજભાર એક છે, આનો એક છે, પણ આનો -1 છે અને આનો વિરુદ્ધ વીજભાર એટલે +1 છે. હવે ઇલેક્ટ્રોન આવેલા ક્યાં હશે? તો એના માટે અલગ અલગ નમૂના રજૂ કરવામાં આવ્યા છે, પણ હું અહીં જ કહી દઉં કે ઇલેક્ટ્રોન છે એ કેન્દ્રની બહારની કક્ષામાં આવેલા હશે, કક્ષામાં છે ઇલેક્ટ્રોન આવેલા હશે અને પ્રોટોન છે એ વર્તુળના કેન્દ્રમાં આવેલા હશે, સોરી, પરમાણુના કેન્દ્રમાં આવેલા હશે. હવે ઇલેક્ટ્રોન અને પ્રોટોન છે આ બંનેમાંથી દળ કોનું વધારે છે? તો કે પ્રોટોન છે એનું દળ વધારે છે, જ્યારે ઇલેક્ટ્રોન છે એનું દળ ખૂબ ઓછું છે, એટલે અવગણી શકાય એટલું છે. પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં કેટલું વધારે છે? તો કે 2000 ગણું વધારે છે.
જે પ્રોટોનની શોધ થઈ એનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં આશરે 2000 ગણું વધારે છે. અને આ જે કણ છે એને શું નામ આપ્યું? પ્રોટોન. કોણે આપ્યું? તો કે ઈ ગોલ્ડસ્ટીને. સામાન્ય રીતે ઇલેક્ટ્રોનને ઈ માઇનસ વડે અને પ્રોટોનને પી પ્લસ વડે દર્શાવવામાં આવે છે. પ્રોટોનનું દળ 1 એકમ અને તેનો વીજભાર +1 લેવામાં આવે છે. ઇલેક્ટ્રોનનું દળ ખૂબ ઓછું છે, એટલે અવગણી શકાય એટલું છે, જ્યારે એનો વીજભાર -1 લેવામાં આવે છે. પરમાણુ છે એ પ્રોટોન અને ઇલેક્ટ્રોનનો બનેલો હોય છે, જે પરસ્પર વીજભારને સમતોલિત કરે છે. એવું પણ જાણવામાં આવ્યું છે કે પ્રોટોન પરમાણુના અંદરના ભાગમાં હોય છે, એટલે પ્રોટોન છે એ પરમાણુના કેન્દ્રમાં આવેલા હોય અને જ્યારે ઇલેક્ટ્રોન છે એ કેન્દ્રની બહાર કક્ષામાં વર્તુળાકાર ગતિ કરતા હોય છે. આ કેન્દ્રની બહાર કક્ષામાં વર્તુળાકાર ગતિ કરતા હોય છે. તો આ આજની જે માહિતી છે એ પ્રોટોન ઇલેક્ટ્રોનની શોધ કઈ રીતે થઈ અને તેનો વીજભાર કેવો હોય છે અને તે ક્યાં આવેલા હોય છે તેના વિશે આપણે શીખ્યા અને તેની શોધ કોણે કરી તેના વિશે શીખ્યા. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. આભાર.